તો મંત્રી કનુ દેસાઈના નિવેદન બાદ કોંગ્રેસ નેતાઓએ અને કાર્યકર્તાઓમાં જોવા મળ્યો છે જબરદસ્ત આક્રોશ. કોંગ્રેસ નેતા સંજય પટવાએ કહ્યું કે ભાજપની નીતિ જ ભાગલા પાડો અને રાજ કરવાની નીતિ છે. કોળી સમાજ ભાજપને ક્યારે માફ નહીં કરે.
ધોળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય, આ બાબતને લઈને રાજનીતિ શરૂ થઈ ગઈ છે, ત્યારે આપણી સાથે કોંગ્રેસના નેતા, કાર્યકર્તા અને અહીંના સ્થાનિક દમણ નિવાસી ઉપસ્થિત છે, તેમની સાથે વાતચીત કરીશું. સંજયભાઈ, નિવેદન કેટલું યોગ્ય અયોગ્ય?
ભારતીય જનતા પાર્ટી સદંતર બોખલાઈ ગઈ છે. પહેલાં ક્ષત્રિયોની મા બહેનો પર એમને નિવેદન કર્યું, અભદ્ર ટિપ્પણી કરી, ત્યારબાદ અત્યારે કોળી સમાજ પર બિલકુલ અભદ્ર ટિપ્પણી કરી. અને મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી સત્તાના અહમમાં જે એમના ફાઇનાન્સ મિનિસ્ટર ગુજરાતના છે કનુભાઈ દેસાઈ, એમને એમ કીધું કે કોળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય. અરે તમે કયા સમાજને કઈ ભાષામાં વાત કરો છો? કોઈ સમાજને રિસ્પેક્ટ કરશો કે નહીં તમે? અને અત્યારે હું દમણમાં ફરી રહ્યો છું, કોળી સમાજ ભયંકર નારાજ છે. બંને ઉમેદવાર કોળી છે, કોળી સમાજના છે, અને ભારતીય જનતા પાર્ટી જે રીતે દરેક સમાજના એક પછી એક બોલી રહ્યા છે, જે રીતે અભદ્ર ટિપ્પણીઓ કરી રહ્યા છે સમાજ પર, આને વખોડવા સિવાય કંઈ રસ્તો જ નથી. અત્યારે નિંદનીય છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હું વિનંતી કરું છું કે તમે સત્તાના મદમાં ભાન ન ભૂલો, દરેક સમાજની રિસ્પેક્ટ કરો, આદર કરો, સદભાવ કરો. તમે આ શું બોલી રહ્યા છો દરેક સમાજ માટે? અને વલસાડની અંદર કોળી સમાજે અત્યારે ટેકો અનંત પટેલને જાહેર કર્યો, એવી રીતના દમણને દીવની અંદર પણ મને લાગે છે કે કોળી સમાજ આને સમજશે અને કોંગ્રેસના પક્ષમાં સદંતર રીતે ટેકો જાહેર કરે એવી વિનંતી કરું છું.
તમે શું કહેશો, સમગ્ર નિવેદનને લઈને કેટલી અસર થતી હોય?
जैसा कि आप देख रहे हैं, पिछले यहाँ पर गुजरात के अंदर दो दशकों से ज़्यादा भाजपा का शासन है और उसी की वजह से सत्ता के नशे में भाजपा के लोग इतने ज़्यादा चूर हो गए हैं कि किसी भी प्रकार का निवेदन दे रहे हैं। पहले उन्होंने क्षत्रियों के प्रति एक खराब निवेदन दिया, आज कोड़ी पटेल समाज के बारे में उन्होंने अभद्र टिप्पणी की। मैं यही कहूँगा कि कोई भी पार्टी समाज के ऊपर नहीं है, समाज है तो पार्टी को सपोर्ट करती है तो पार्टी जीतती है, लेकिन आप सत्ता के नशे में इतने चूर हो गए हो, आपको पता है कि हम कुछ भी कर लेंगे। ये एक, एक तरह से तानाशाही ये लोग कर रहे हैं और किसी भी समाज के बारे में कुछ भी बोल दे रहे हैं। इनको ऐसा लगता है कि अगर हम सत्ता में हैं तो हम कुछ भी कर सकते हैं, जबकि समाज इस बार अपना फैसला इस बार मतदान करके दिखाएगा।
બિલકુલ, તમે શું કહેશો જે પ્રમાણેનું નિવેદન?
અમે તો અહીંયા દમણમાં ફરી રહ્યા છીએ. જો એણે જે ટિપ્પણી કરી છે કોળી પટેલ સમાજ પર, એ જોતાં તો એવું લાગ્યું કે અહીંયાનો જે સમાજ છે એ દરેક કેતનભાઈ પટેલ જોડે અત્યારે આવી રહ્યો છે અને પૂર્વ જોરશોરથી એને સમર્થન આપશે એવું મને લાગી રહ્યું છે.
બિલકુલ, તમે શું કહેશો, જે રીતે રાજનીતિ તેજ થઈ છે?
રાજનીતિ એના સત્તાના મદમાં ચૂર છે. એ જે રીતે દરેક સમાજને ટાર્ગેટ કરે કે જે હોય, હું જે કરું તે સાચું, હું જે બોલું તે સાચું, એના સત્તાના નશા છે. એ નશા એક દિવસ જે જનતા તમે અહીંયા સત્તાના સિંહાસન પર બેસાડી શકે તે જનતા તમે ઉખાડીને ફેંકી પણ શકે. આજે જે તમે રાજપૂતો સમાજ રાજપૂત સમાજને લઈને ટિપ્પણી કરે, પછી તમે કોડી પટેલ સમાજને લઈને ટિપ્પણી કરો, તો આજે તમે એ ભૂલી ગયા કે તમે રાજા છો. એ રાજશાહી નથી, એ લોકશાહી છે ભાઈ. જે જ લોકો, જે જનતા તમે રાજશાહી રાજાને સિંહાસન પર બેસાડે છે તે કાલે તમે ઉખાડીને ફેંકી દે, એના જવાનું તય છે, એ ફેંકી દે. લોકોના માન મૂડ બનાવી લીધા છે કે એના ટાઈમ પૂરા થઈ ગયા છે, એના ટર્મ કન્ડિશન પૂરું થઈ ગયો છે. કેમ કે આ લોકો મત જે મદવાલા હાથી હોય ને એ પ્રકારે આ લોકોને ભાન થઈ ગયા છે કે હું જે.
બિલકુલ, જોઈ શકાય છે અત્યારે તમામ ક્ષેત્રે અત્યારે વિરોધ થઈ રહ્યો છે અને આ પ્રમાણેનું નિવેદન નહીં આપવું જોઈએ તેવી વાત કરવામાં આવી રહી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, દમણ.